તો ફેમિલી, તમે જોઈ શકો છો આપણે કિશોરભાઈ કૂતરા છે. કાલા કા હુઈ ગયો?
કેમ?
વાસ્તો વાસ્તો હુઈ ગયો. તો ફેમિલી, આપણે કિશોરભાઈ જો પરીક્ષા હાલે છે તે વાસ્તા વાસ્તા હુઈ ગયા છે. કા કિશોરભાઈ? ઊંઘ આવી ગઈ છે, ઝોલો આવી ગયો. તો હું કહેવાય, જો વાંચે છે. આ એનું પેપર હતું
આજ તો પેપર ભૂલી ગયો હતું ને.
એમનું. હા, એ હેનું હતું એમ.
ગુજરાતી.
તો ગુજરાતીનું પેપર હતું, કેવું ગયું?
સારું.
સારું ગયું છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ. તો જો આ વાંચે છે કા કિશોરભાઈ? એ જો હાલો આવી ગયો ને. તો હાલો પછી મળીએ ફેમિલી. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હોય. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ એવો હંધેથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો જો આપણે કિશોરભાઈ હુતા, તો એની પહેલાં તમે જોઈએ હોય વિડીયો તો હુતા હતા, કેમ કે હુતા ને હું જો વિડીયો આમ બોલ્યો હોત ને તો એ જાગી જાત, તો એટલે પછી મેં ન લીધો. કા કિશોરભાઈ? હા, તો એ હુતા છે, વાંચતા વાંચતા હુઈ ગયા. આગળ આગળ તમને ખબર જ હોય. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહે. તો આપણે ગૌતમભાઈ પણ આવી ગયા છે ભાવનગરથી, તો કપડાને એવું બધું લાવ્યા છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો, બધું બતાવશું. હાલો ફેમિલી, આપણે જોવા એ શિલ્પાબેન ખાવા બેસી ગયા છે. કા શિલ્પાબેન?
હા.
મજા નથી? હું તાવ આવી ગયો ને?
હા.
બે હા, શું હાલે? લે તેલ મરચું, તેલ મરચું હાલે છે ને રોટલી રોટલા છે.
તેલ મરચું.
કા દે
ગોદડા હીવી હીવી ભૂખ લાગી ગઈ.
ગોદડા હી ભૂખ લાગી ગઈ.
હા.
હા, તો જો અહીંયા આપણે જો ધવલ ધાર્મિક, તાર નામ શું છે? હે?
જયપાલ.
હા, એ તો મને ખબર છે તારું નામ જયપાલ છે. તો શકુફીનો છોકરો છે મારા. અને આપણે આ તો તમને ખબર જ છે, કાયમી વિડીયોમાં આવે તો ખબર જ હોય ને કાં? હા, સેમ ટુ સેમ છે ને બે. આમ જોતા જો આમાં.
હવે આવ્યા છીએ આપણે.
હા ભાઈ, તો આપણે જતીનભાઈ પણ આવી ગયા છે. કા જતીનભાઈ?
હા.
એનું પેપર હતું આજ
ગુજરાતીનું.
ગુજરાતીમાં, કેવું ગયું?
સારું.
તો અહીં આપણે ગૌતમભાઈ પણ આવી ગયા છે ભાવનગરથી. કા ગૌતમભાઈ? તો હવે 1000 સબસ્ક્રાઈબની કંઈ આગા નથી, તો સબસ્ક્રાઈબ કરી નાખો એટલે આપણે કેક મંગાવી નાખીએ 1K નો. કા ગૌતમભાઈ? હા, તો જો આ બધા છે ને અહીંયા ખાવાનું હાલે છે ને મા પપ્પા જો બણતણ, આ શું કહેવાય, વાડે હતી ને બણતણ હતા તે હળગાવાના હતા. મા પપ્પા કે હળગાવે હું બાળવાનું થઈ જાય ને. જો બણતણ નાળી ભેગા કરે છે. તો આજ બર્થડે છે, આજ બર્થડે છે, કાલ હતો.
તો આપણે જતીનભાઈનો કાલ બર્થડે હતો અને દયાબેનનો આવે જ છે.
10 તારીખ. આવે ઈ 10 તારીખે.
તો દયાબેનનો આપણે બર્થડે આવે છે 10 તારીખે. કા દયાબેન? હા,
અમારો બર્થડે કાલ.
તો આપણે જતીનભાઈનો કાલ વયો ગયો છે ને
કાલ બર્થડે વયો ગયો. મારે બધું પમદી
મા મમ્મીની ગયેલા છે આપણે કાં ગયા?
કોટડા.
કા?
કોટડા ગયા.
હા, તો કોટડા ગયા છે. ફેમિલી, મા મમ્મીની ગયા છે કોટડા. કોટડા શું કરવા ગયા એ તો પૂછો.
કબાટ.
આ કાંઈ ન હું જ કહી દઉં, તમે ન પૂછો તો શું લેવા ગયા?
કબાટ લેવા. કબાટ જોવા જા.
હા, કબાટ જોવા ગયા ને? કોને હાટું?
સિલુબેન ને હાટું.
તો શિલ્પાબેન ને હાટું આપણે કબાટ જોવા ગયા છે. શિલ્પાબેન ને કાજલબેન હાટું. શું હોય અણિયાર કેવું અણિયાર શું હોય?
આણું હોય.
આણું.
આણું.
તો આણુમાં આણા હાટું છે ને કબાટ આપણે જોવા ગયા છે. તો શું કહેવાય, એ કબાટ હવે જોઈને આવે. હવાના ગયા તો છે, હવે કઈ આવે કોને ખબર. ને ગોદડા સીવાનું કામકાજ ચાલુ છે કાદિયા બેન?
હા, ગોદડા સીવતા હાલ.
હા. તો વ્લોગમાં ચાલે સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ.
હાય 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 હાય.
તો ફેમિલી, જો મારા મમ્મી આવી ગયા છે. કા મમ્મી? તો આપણે સકુફી છે અને ગૌતમભાઈ જો કપડાં લાવ્યા, તો હાલો તમને બતાવું.
બે
10 તારીખ.
એ ઓલા છે, એ ચાર છે.
અત્યારે બતાવો અત્યારે.
બે બે ભાવ છે લેવા.
તો ગૌતમભાઈ તો અમારી હાટું કપડાં લેવા છે. કા ગૌતમભાઈ?
આ તો મસ્ત છે રે.
4 તો તારીખ થઈ. મસ્ત લાગે પહેરી હતી ને લીધા રાજ.
હે, આ કોના છે?
એ રાજના છે.
રાજના.
મારા જ છે.
મસ્ત.
આ તૈયાર છે ને?
આ કેટલાની જોડી?
બપા હાટું ન લાવ્યો?
કેટલા લાગે તમને?
કેટલાની?
900 રૂપિયાની છે.
900 ની છે.
800.
માપા હાટું
1000. 800 કાપડ છે બે.
બે 700 700. કાપડા અસલા.
આ સારું કાપડ, આ જોડી સારી લાગશે.
ને આપણે દયાબેન જો.
ગોદડા સીવી હાલો મિત્રો, ગોદડા સીવી.
આ જોડી
તારો અવાજ નહીં આવતો.
કઈ ન આવે.
આ બે આ લગ્ન જોડી નહીં આવે.
તારા ચાર કેવા?
બસ મારે સેવા જ છે.
સીલું આને કેમ મેળ કરવાનો? બે ફાલિયા નીકળ્યા એને.
સરખા છે બે ભાઈ છે,
હે,
એટલે આને ઊંધું કરી નાખ્યું. ગોટા ઝાડું આ મડાડ નહીં દેવાનો.
સરખા છે. વાદનું સમાન છે.
આ ગૌતમભાઈના કપડાં છે.
એને ગોળ કરી નાખવાનો.
કા ગૌતમભાઈ?
આથી ગોળ જ કરું છું જો આમ.
આ લગ્નમાં તો આ પહેરવાનું છે ધોળા.
ક્યાંક મગાવી લેવાનું માં.
આ તો
આવડા આવડા
આ પેલા પહેરશે, ચાલુ પહેરવાનું.
પીઠીમાં
પીઠીઓમાં આવવાની છે.
પીઠીના પીળા.
હલ્દી
હાલો, બે બે જોડ આવી જાય ને એક જોડ આને ત્રણ થઈ જાય ને.
પીઠી
પીઠીમાં પીળા.
માં ત્રણ છે માપાને
હોય પીળા ને લેવાના.
હાલો, આ
પીળી કુર્તી ને ધોળી
છે
શેળવાળું
લેગીસ લેવાની.
ઠે.
આ નાખી એવું નાખે.
એવા હું લેવા,
કાપડ બહુ મસ્ત છે આટલું પિંક ને એનું ઓલું.
એવા હું લેવા.
હવે પીળા.
પીળા શું લેવાના?
હાડજું પીળ્યું તમારે એકે છે?
આ બધા બી
હું એ વિચાર કરતો હતો કા પોલીસની ગાડી એવી હતી મમ્મી.
ભૂલી પડી ગઈ.
આપણી હેરીમાં હા, આપણી હેરીમાં તો બોલી પડે જ છે.
તો ફેમિલી, તમે જોઈ શકો છો રોરડા, જો રોરડા.
તો ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ.
તો ફેમિલી, અત્યારે આપણે ભૂગી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે. હાલો ભાઈ, આપણે એક Vlog તો ચાલુ જ છે.
તો હું, કિશોર ને રાજ ને બધા આવી ગયા છીએ ખોડિયાર. અમારે શાળામાં છે ખોડિયારમાં
તો ફેમિલી, અત્યારે આપણે પૂગી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે. તો તમે જોઈ શકો છો કંઈક આપણે ખોડિયારમાંનું મંદિર જો કંઈક આવું છે ને આપણે મુકાકા પણ Vlog ચાલુ છે. કે મુકાકા?
આ બાજુ પડી છે મારી ગાડી.
ફેમિલી, અત્યારે આવી ગયા છીએ આપણે સીતરામાના મંદિરે. તો શું કહેવાય, જો આપણે સામે ખોડિયારમાંનું મંદિર હતું, ના એ આપણે છે સીતરામાનું મંદિર. તો મુકા મારી આગળ જ હોય બ્લોગમાં. હારો હો ભાઈ, હા મજા આવી ગઈ. હાલો.